કોણ સત્ય છે? તો કે કેવલ ને કેવલ પરમાત્મા જ સત્ય છે. પરમાત્મા કેવા છે? તો કે જ્યારે જગત નહોતું ત્યારે પણ હતા, જગતના રૂપમાં પણ છે, અને જગત ન રહે ત્યારે પણ ભગવાન રહેવાના છે. એટલા માટે ઠાકુરજીનું એક નામ છે જગદીશ. જે જગતના ઈશ્વર છે એનું નામ છે જગદીશ. જ્યારે જગત નહોતું ત્યારે પણ ભગવાન હતા. તો જ્યારે જગત નહોતું ત્યારે ભગવાન શું કરતા હતા? તો કે જ્યોતિના રૂપમાં ભગવાન બધી જગ્યાએ ફરતા હતા. તો આજે જગત છે તો જગતના રૂપમાં તો કે આ બધા બેઠા, તમે બધા કોણ છો? ભગવાન છે. અહીંયા કોણ છે? ભગવાન છે. અહીંયા કોણ છે? ભગવાન છે. અહીંયા કોણ છે? ભગવાન છે. આજે જગતના રૂપમાં દેખાય બધી વસ્તુ ભગવાન છે. અને જ્યારે જગત નહીં રહે ત્યારે પણ કોણ રહેવાનું છે? ભગવાન રહેવાના જ છે. ભગવાનનો કોઈ કાળે કે કોઈ અભાવે થવાનો જ નથી, ભગવાન બધે રહેવાના જ છે. એટલા માટે ભગવાનનું એક નામ છે વિષ્ણુ સહસ્ત્રમાં વિષ્ણુ. વિષ્ણુનો અર્થ શું થાય? વિષ્ણુનો અર્થ થાય વ્યાપક. વ્યાપક એટલે જે બધી જગ્યાએ છે એનું નામ છે વિષ્ણુ. વિષ્ણુ સહસ્ત્રમાં બીજું નામ છે વિષ્ણુ ભગવાનનું. પેલું નામ શું છે? પેલું નામ કોઈને આવડે છે વિષ્ણુ સહસ્ત્ર? વિશ્વસ્મય નમઃ. બરાબર મારી બેન. પેલું નામ છે વિશ્વસ્મય નમઃ. આ વિશ્વની અંદર જે ભગવાન છે એને હું પ્રણામ કરું છું. બીજું નામ છે વિષ્ણવે નમઃ. વિષ્ણુ પરમાત્માને પગે લાગુ છું. યાદ રાખજો, આ કથા એટલા માટે કરું છું સાહેબ, થોડુંક અઘરું ભલે આવે પણ આમાંથી શીખવા જેવું ઘણું બધું છે. હવે મેં તમને બધાને શું કીધું કે બધી જગ્યાએ ભગવાન છે, એનો અર્થ બધામાં ભગવાન છે ને. પછી કોઈને ઠોહા ન મરાય હો. ઠોહા મારો તો સમજી જ લેવાનું મેં કોને ઠોહો માર્યો? વિષ્ણુ ભગવાનને. કોઈની નિંદા ન કરાય, નિંદા કરો તો સમજી જ લેવાનું મેં ભગવાનની નિંદા કરી. કોઈને ગમે તેવા શબ્દ ન બોલાય, નકર સમજી જ લેવાનું મેં ભગવાનને ગાળો આપી. ગઈકાલે પણ મેં આ શબ્દ કીધું હતું, આ વિષ્ણુને અનુસરે એનું નામ વૈષ્ણવ. અને વૈષ્ણવના ગુણ કેટલા ભાઈ? તો કે સકલ લોકમાં સૌને વંદે, નિંદા કરે નહીં કે નહીં રે. આપો સુર આપો. સકલ લોકમાં સૌને વંદે જી જી, નિંદા કરે નહીં કે નીરે. સકલ
લોકમાં સૌને વંદે, નિંદા કરે કે નીરે,
વાચ કાચ મન નિશ્ચલ રાખે,
વાચ કાચ મન નિશ્ચલ રાખે,
વાચ કાચ મન નિશ્ચલ રાખે,
વાચ કાચ મન નિશ્ચલ રાખે.
એ ધન ધન જનની તેની રે,
વૈષ્ણવ જન તો તેને કહીએ,
વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને કહીએ.
જે આખા જગતમાં વિષ્ણુ જોતો હોય એનું નામ છે વૈષ્ણવ. વૈષ્ણવનો અર્થ બધી જગ્યાએ કોઈની નિંદા કરવી જ નહીં. અને ઇનડાયરેક્ટલી ચોખ્ખું કહી દઉં છું, જે દિવસે નિંદા કરી સમજી લેવાનું એ દિવસનું તમારું કરેલું સત્કર્મ એ બધું નાશ થઈ જાય છે. કરવી છે નિંદા? ના ના, મલાડમાં તો ક્યાં કોઈ કરે છે નિંદા? તો અમારા કાંદીવલી વાળા કરે? કોઈ કરતું જ નથી નિંદા. હા, બહુ આમ છે કથામાં છે ને નિંદા મોટા ભાગે ધીરે ધીરે બંધ થઈ ગયો. પેલા બહુ થતું, અને હવે કથા સાંભળી સાંભળી લોકોમાં અને અત્યારના યુવાનામાં બહુ આવી ગયું. મેં જોયું અત્યારના યુવાનો છે ને એને કોઈની યાર મતલબ જ નથી, સામે વાળો જે કરે આપણે જલસા કરો. આથી 15-20 વર્ષ પહેલા આ જ હાલતો હતો, કહેતો હતો ને કહેતી હતી. હવેના છોકરા પાસે એવો ટાઈમ જ નથી. સારું છે, એટલો ટાઈમ રાખે ભગવાનના મંદિરે જે આવે ભગવાનને પગે લાગીને તરત બારા. અને પેલા તો મંદિર જાય 10 મિનિટે ભગવાન પાસે ન ઉભા રહે, બહાર નીકળીને અડધી કલાક મારી તારી કરે. હો, આજે ચંપાબેન દેખાણા નહીં લે છે કોઈ આમાં? આજની જનરેશનને ધન્યવાદ કહેજો. આજની જનરેશન છે ને એને આ બધું ગમતું નથી. સામેવાળા જે કરે એને જલસા કરવા દે, આપણે આપણું કામ કરો.